નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જેઠ મહિનામાં આ ભૂલોને કારણે ઘરમાં દરિદ્રતા આવે છે અને દેવી લક્ષ્મી કોપાયમાન થાય છે. એક ધાર્મિક માન્યતા છે કે જેઠ મહિનામાં સંકટમોચન હનુમાનજી ભગવાન શ્રી રામને મળ્યા હતા. તેથી આ મહિનામાં આવતા મંગળવારે ઉપવાસ કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. આ મહિનામાં કેટલાક કામ કરવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આ વસ્તુઓ કરવાથી વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હિન્દુ ધર્મમાં દર મહિને અલગ મહત્વ ધરાવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષના ત્રીજા મહિનાને જેઠ મહિનો કહેવામાં આવે છે. તેને જેઠ માસ પણ કહેવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે જેઠ માસ 24 મેથી શરૂ થઈને 23 જૂન સુધી રહેશે. આ મહિનો ખૂબ જ ખાસ છે, કારણ કે આ મહિનામાં ભગવાન શનિનો જન્મ થયો હતો. આ સિવાય આ મહિનામાં ભગવાન હનુમાનજી પ્રથમ વખત તેમના ભગવાન શ્રી રામને મળ્યા હતા. આ સિવાય આ મહિનામાં ભગવાન સૂર્ય અને દેવી લક્ષ્મીની વિધિવત પૂજા કરવાના નિયમો છે. પરંતુ કેટલાક એવા કામ છે કે જે જેઠ મહિનામાં બિલકુલ ન કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં આ કાર્યો કરવામાં આવે તો તે નિયમની વિરુદ્ધ છે. જે કાર્યો જેઠ મહિનામાં બિલકુલ ન કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને વ્યક્તિને આર્થિક નુકસાનની સાથે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. જાણો જેઠ મહિનામાં કઈ ભૂલો ન કરવી જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય માતા રાની લખો. જેઠ માસનું મહત્વ. હિન્દુ ધર્મમાં આ માસનું વિશેષ મહત્વ છે. જેઠનો સ્વામી મંગળ છે. આ ગ્રહને હિંમત અને બહાદુરીનું પ્રતીક માનવામાં આવે છે. આ સાથે જેઠ પણ ભગવાન વિષ્ણુના પ્રતીક મહિનાઓમાંનો એક છે. આ સાથે જ આ મહિનામાં ભગવાન હનુમાન પ્રથમ વખત શ્રી રામને મળ્યા હતા. આ કારણે જેઠ મહિનામાં આવતા દર મંગળવારને બડા મંગલ અથવા બુધવા મંગલ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જેઠ મહિનામાં રીંગણનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી દોષ અને રોગ થાય છે. આ સાથે તે બાળક માટે પણ અશુભ માનવામાં આવે છે. જેઠ માસમાં સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં મોડે સુધી ઊંઘવું ન જોઈએ. મોડે સુધી ઊંઘવું ટાળવું જોઈએ. સૂર્યોદય પહેલા જાગવાનો પ્રયાસ કરો. વહેલા ઉઠો, સ્નાન કરો અને ઉગતા સૂર્યને પ્રાર્થના કરો. આ મહિનામાં દિવસ દરમિયાન પણ ઊંઘવું ન જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં જે વ્યક્તિ દિવસના મોડે સુધી ઊંઘે છે તેને દરેક પ્રકારની બીમારીઓ ઘેરી લે છે. સૂર્યને જળ આપતી વખતે ખાસ સાવધાની રાખવી જોઈએ. જળ અર્પણ કરતી વખતે ક્યારેય સૂર્ય તરફ સીધું ન જોવું જોઈએ. ઘડામાંથી પડતા પાણીના પ્રવાહ દ્વારા સૂર્યદેવના દર્શન કરો. આ મહિનામાં શરીર પર તેલ ન લગાવવું જોઈએ. આ સિવાય તલનું દાન કરવાથી અકાળ મૃત્યુથી બચી શકાય છે. પરિવારના મોટા પુત્ર કે પુત્રીના લગ્ન આ મહિનામાં ન કરવા જોઈએ. આનાથી અશુભ પરિણામ મળી શકે છે. જેઠ મહિનામાં મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. આ મહિને હળવો અને સાદો ખોરાક લો. ક્યારેક જેઠ મહિનામાં તરસ્યા વ્યક્તિને પાણી આપ્યા વિના મોકલવું ન જોઈએ. આવી સ્થિતિમાં જો તમારે ઘરે કોઈ મહેમાન આવે છે તો તેને ચોક્કસ પીવા માટે પાણી આપો. જેઠ મહિનામાં પાણીનો બગાડ કરવાની ભૂલ ન કરવી જોઈએ. આવું કરવાથી દેવી દેવતાઓ નારાજ થાય છે અને વ્યક્તિ ગરીબ બની જાય છે. એવું માનવામાં આવે છે કે સમય દરમિયાન પાણીનો બિનજરૂરી પ્રવાહ પણ પાણીની જેમ સંપત્તિને ધોઈ નાખે છે. તેથી જો તમે ગરીબીથી બચવા માંગતા હો તો પાણીનો ઉપયોગ ખૂબ જ સમજદારીપૂર્વક કરો. જેઠ મહિનાના તમામ મંગળવારનું ખૂબ મહત્વ છે અને તેથી તેને બડા મંગલ કહેવામાં આવે છે. જેઠ મહિનાના કોઈપણ મંગળવારે ન તો પૈસા ઉછીના આપો કે ન તો કોઈની પાસેથી પૈસા ઉછીના લો. નહીંતર મંગળવારે પૈસાની આ પ્રકારની લેવડ-દેવડ તમારા પર દેવાનો બોજ વધારી નાખશે અને તમને ઝડપથી ગરીબ બનાવી નાખશે. જેઠ મહિનામાં આ કામ અવશ્ય કરો. જેઠ મહિનામાં ગંગાનું સ્નાન વિશેષ મહત્વ ધરાવે છે. તેથી આ મહિનામાં ગંગામાં સ્નાન કરો અને જો શક્ય ન હોય તો સ્નાનના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો. જેઠ મહિનામાં ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે.
જેઠ માસમાં દાન પુણ્ય કરવું અત્યંત ફળદાયી માનવામાં આવે છે. તમે ખોરાક, કપડાં અથવા પૈસા દાન કરી શકો છો. આ મહિનામાં મંત્રનો જાપ કરવાથી મન શાંત થાય છે તેમજ વ્યક્તિને શુભ ફળ પણ મળી શકે છે. જેઠ માસમાં જરૂરિયાતમંદોને દાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી વ્યક્તિ જીવનમાં હંમેશા શુભ ફળ મેળવી શકે છે. ખાસ કરીને જેઠ માસમાં પાણીનું દાન કરવાથી લાભ થઈ શકે છે. તેથી પાણીનું દાન કરો. આ મહિનામાં તલનું દાન કરવાથી વ્યક્તિ અકાળ મૃત્યુથી બચી શકે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો. માતા લક્ષ્મી હંમેશા તમારા પર તેમના આશીર્વાદ વરસાવે. વિડીયોના અંત સુધી સાથે રહેવા બદલ તમારો આભાર. ધન્યવાદ. હર હર મહાદેવ.